આપણી કોઈ પણ ઈચ્છા પૂરી ન થાય ને એટલે એમાંથી ક્રોધ ઉત્પન્ન થાય. કૃષ્ણ ભગવાને ઘણાનો પ્રશ્ન હશે કે સ્વામીજી ગુસ્સો બહુ આવે છે, ક્રોધ બહુ આવે છે, આવો પ્રશ્ન બધાને હોય. અને તમે બધા જાણો છો કે ક્રોધથી માણસને નુકસાન બહુ જાય છે. ક્રોધથી સૌથી પહેલાં તો આપણું શરીર બગડે, ક્રોધથી ધંધા બગડે, ક્રોધથી વ્યવહાર બગડે, ક્રોધથી પરિવારના સંબંધો બગડે, ક્રોધથી ઘણું બધું નુકસાન જાય. પછી ભૂલ ગમે એની હોય, ક્રોધ જેને આવે ને નુકસાન એને થાય. જે લાકડામાં આગ લાગે એ લાકડાને બાળે, લગાડી ગમે એણે, પણ જે લાકડામાં આગ લાગે એ લાકડું બળે. એમ ભૂલ ગમે એની હોય, ક્રોધ જેને થાય એ બળે. લગભગ આ બધાનો પ્રશ્ન છે. આ ગ્રહો કદાચ કોઈને નડતા હશે, શનિ મંગળ, પણ મને એવું લાગે છે કે સૌથી મોટો ગ્રહ કોઈ હોય ને તો એ ક્રોધ છે. સૌથી મોટો ગ્રહ કોઈ હોય ને તો એ ક્રોધ છે. લગભગ નાના મોટા ત્યાગી ગ્રહી બધાને આ ફૂફાડા મારતો જ હોય માળો. ક્રોધનો પ્રશ્ન બહુ મોટો છે. એનાથી માણસો દુઃખી પણ ઘણા થાય છે. સ્વાસ્થ્ય બગડે, વ્યવહાર બગડે, સંબંધ બગડે, ઘણું ઘણું બગડે ક્રોધથી. હું વાલ્મીકી રામાયણની કથા કરું ત્યારે મને એક પ્રસંગ ગમે, વારંવાર કહું કારણ કે ગમે આપણને, કે રામચંદ્ર ભગવાનનો એક ગુણ વાલ્મીકી રામાયણમાં લખાણો કે કોઈ ગમે એમ બોલે કે ગમે એમ કરે, રામને કોઈ દિવસ ક્રોધ નહોતો આવતો. આ રામચંદ્ર ભગવાનનું જીવન, એને કોઈ દિવસ ગુસ્સો નહોતો આવતો. જે દિવસે રાજ્યાભિષેક થવાનો હતો એ જ દિવસે એને ચૌદ વર્ષનો વનવાસ કૈકેયીએ આપ્યો, રામને કૈકેયી ઉપર પણ ગુસ્સો નથી આવ્યો. અને આખું ષડયંત્ર કરનારી મંથરા દાસી હતી, કૈકેયી ઉપર તો ગુસ્સો રામે ના કર્યો, મંથરા ઉપર પણ રામે ક્રોધ નથી કર્યો. કોઈ ગમે એમ બોલે, ગમે એમ કરે, રામને કોઈ દિવસ ક્રોધ ન આવતો. આ પ્રસંગ ત્યારે લખાણો કે જ્યારે રામ વનમાં જતા હતા ત્યારે વાલ્મીકી રામાયણમાં એવું લખ્યું છે કે દશરથ રાજાને ઘણી પત્નીઓ હતી અને પત્નીઓ એમ કહેતી હતી કે અમને સગી માં કૌશલ્યાની જેમ રાખનારા રામ આજ ક્યાં જઈ રહ્યા છે? અને એ વખતે દશરથની પત્નીઓ બધી રામનો આ ગુણ કહે છે કે જેને ક્યારેય ગુસ્સો નથી આવતો એવા રામ ક્યાં જઈ રહ્યા છે?
ક્રોધ બાબતના ત્રણ ગુણ રામના. પહેલો આ કે કોઈ ગમે એમ બોલે, ગમે એમ કરે, ગુસ્સો ના આવે. બીજું કે રામ કોઈ દિવસ એવું બોલતા નહોતા કે એવું કામ કરતા નહોતા જેથી કરીને સામેવાળાને ગુસ્સો આવે. રામ કોઈ દી એવું બોલતા નહોતા, એવું કામ કરતા નહોતા કે સામેના માણસને ક્રોધ આવે. ક્રોધ બાબતનો આ બીજો ગુણ. અને ત્રીજો ગુણ કે કદાચ કોઈને ગુસ્સો આવ્યો હોય તો રામ એવું મીઠી વાણીથી બોલતા, એવો મીઠો વ્યવહાર કરતા કે સામેના માણસનો ક્રોધ ઉતરી જતો. આ ત્રણ ગુણ રામના હતા. એટલે મારે કહેવું કે ક્રોધ આપણા બધાનો પ્રશ્ન છે, સમાજ માત્રનો પ્રશ્ન છે. આમાં કોઈ જ્ઞાતિ જાતિ સંપ્રદાયવાદ આવતો જ નથી. આ બધા જ્ઞાતિના લોકોને આવે, બધા સંપ્રદાયના લોકોને આવે, આ બધાને આવતો હોય. આ સાર્વજનિક છે. આ ક્રોધને કોઈ સંપ્રદાયવાદ જ નહીં, ક્રોધને કોઈ જાતિવાદ નહીં, બધે જાતો હોય. લ્યો, હા, નાના મોટા બાઈ ભાઈ બધાને ગુસ્સો આવતો હોય. તો તમને મને એમ થાય કે ભાઈ ગુસ્સો આવે એનું કારણ શું? તો એની વાત કૃષ્ણ ભગવાને ગીતામાં બહુ સરસ કીધી કે કામાત ક્રોધોભિજાયતે. કામમાંથી ક્રોધ ઉત્પન્ન થાય છે. કામ એટલે ઈચ્છા. કોઈ પણ પ્રકારની આપણી ઈચ્છા હોય ને ઈચ્છાનો ભંગ થાય એટલે એમાંથી ગુસ્સો ઉત્પન્ન થાય. તમે માર્કિંગ કરજો. હવે ક્યારેય પણ કોઈ પણને સેજે ક્યારેય કોઈની ઉપર ક્રોધ આવે ને એટલે તમે જે કંઈ મનમાં ધાર્યું હોય એ પ્રમાણે ન થાય, તમે જે કંઈ ઈચ્છ્યું હોય એ પ્રમાણે ન મળે કે એ પ્રમાણે ન થાય કે એ પ્રમાણે કંઈ ન મળે એટલે તરત ગુસ્સો આવશે. તમે પત્નીને કહીને ગયા હો સવારે કે ભાઈ સરસ મજાના કુંભણિયા ભજીયા આજ બનાવજો સાંજે, અને સાંજે તમે જાઓ ને આખો દિવસ સંકલ્પ કર્યા હોય કે આજ તો હે સરસ મજાના ભજીયા ને દહીં ને છાશ ને ખાશું ને મજા કરશું, અને તમે ઘરે જાઓ ને એમાં પત્ની ટાળું મારીને ક્યાંક શોપિંગ કરવા વહી ગઈ હોય, અને પછી જે બાટલો ફાટે ભાઈ, જેમ સિલિન્ડરનો ગેસ ફાટે ને એમ ફાટે, સોતરે સોતર્યા ઉડાડી નાખે. મૂળ શું? ભજીયાની ઈચ્છા. કાંઈ ઈચ્છા લઈને જ ન ગયા હો તમે ઘરેથી તો કોઈ પ્રશ્ન નહીં, સાંજે આવો જે હોય ખાઈ લો, કાંઈ માથાકૂટ જ નહીં. હા, અને તમને એમ થાય તો પછી શું કેવું જ નહીં, ના કહેવાય પ્રેમથી, આજે તમે જરાક શીરો બનાવજો, ભજીયા બનાવજો, પકોડા બનાવજો, જઈને બનાવ્યો હોય ખાઈ લેવાના, ન બનાવો પૂછવાનું કેમ ન બને, મારા સમયનું કાંઈ નહીં, કાલ બનાવજે. જય સ્વામિનારાયણ. અહીંયામાં હું વાર લાગવાની ભાઈ, આજ નહીં કાલ.
એક ભાઈ સીવવાનું કામ કરતો હતો. હવે એમાં ખેડૂતને ત્યાં, પટેલને ત્યાં સીવવા માટે ગયેલો ને એમાં પટેલને ત્યાં વાડીમાં રીંગણા બહુ સારા થયેલા, તેણે કૂણા કૂણા રીંગણા દીધા. આને રીંગણાનું શાક બહુ ભાવે, આખા રીંગણાનું શાક. તે તરત રીંગણા લઈને ઘરે ગયો ને એની પત્નીને કે લે આ રીંગણા અને આખા ભરેલા રીંગણાનું શાક બનાવજે. પછી સીવવાનું કામ કરતો કરતો ભાઈ વિચાર કરે કે હે આજ તો આખા રીંગણાનું શાક ને બાજરાનો રોટલો, આખા રીંગણાનું શાક ને બાજરાનો રોટલો. અને એમાં ભાઈ ઘરે ગયો અને થાળી પીરસાણી, રીંગણાને બદલે ગુવારના ઠવડાનું શાક આવ્યું. અને બહુ સંકલ્પો થયેલા ને એવો ગુસ્સો આવ્યો. એની પત્નીને કે તને મેં કીધું તું તે રીંગણાનું શાક કર્યું કેમ નહીં? એની પત્ની કે આ ગુવાર બે ત્રણ દિવસથી આ લંઘાતો તો મને એમ થયું કે આજ ઈ કરી નાખો, રીંગણા તાજા છે કાલ કરીશ. અને ભાઈ ખીજાણો ખીજાણો ખીજાણો. અને ક્રોધ આવે ને પછી બોલવામાં વિવેક નો રે, કોની સામું બોલાય છે ને એ ખબર ન રે, શું બોલાય છે એ બી ખબર ન રે. હગો બાપો સામે ઊભો હોય ને તો છોકરો ક્રોધમાં એમ કે તમે મને હજી ઓળખતા નથી. લે એટલે દીકરા તને જન્મ દીધો તને નહીં ઓળખતા હોય, આપણે તો એ બોલાય છે. એટલે આ ભાઈ એટલો બધો ગુસ્સામાં બોલવા માંડ્યો કે તું આવી છો ને તું આમ છો ને તારી માએ તને કંઈ શીખવાડ, મને જ ગુસ્સો નથી આવ્યો એટલે મારાથી બોલાય નહીં, જેને આવ્યો એ જ બોલી શકે. ક્રોધમાં બોલાય ગયો. જૂનો જમાનો. પત્નીને લાગી આવ્યું કે આવાની ભેગી આખી જિંદગી કેમ, આ પેલો અનુભવ તો ન જ હોય એને, હા એટલે આની ભેગી આખી જિંદગી કેમ કાઢવી? તે જઈને બાઈ પડી કૂવામાં. સસરા પક્ષવાળાએ ફરિયાદ કરી અને ભાઈની થઈ ધરપકડ, પૂરી દીધો જેલમાં. દહ વરે છૂટ્યો. છૂટવામાં કેટલો ખર્ચો કરવો પડ્યો, મકાનના નળિયા વેચાઈ ગયા. દહ વરે ઘરે આવ્યો ત્યારે રીંગણાનો વઘાર બેઠો. લ્યો, ક્રોધ ન કર્યો હોત અને છાનો મનો જો આમ ખાઈ લીધું હોત તો વળતે દાડે જ રીંગણાનું શાક મળવાનું હતું. એક તો પત્ની ગઈ, આબરૂ ગઈ, ખોરડાના નળિયા ગયા, દહ વર્ષ જેલની હવા ખાવી પડી અને રીંગણાનો વઘાર દહ વર્ષ પછી બેઠો ઠેઠ. એટલે બહુ ગુસ્સો ન કરવો. ઈચ્છા ભંગ એ ગુસ્સાનું કારણ છે.